નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે ગુજરાતી જીકેની જમાવટ. તો મિત્રો, ગઈકાલે આ રાજ્ય સરકાર દ્વારા વિધાનસભામાં રાજ્યના જે આમ જનતા છે, સરકારી કર્મચારી છે, પેન્શનર છે વગેરે માટે જે બજેટ છે તે વર્ષ 2025-26નું પૂર્ણ કદનું બજેટ જે છે તે વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું, જેમાં મિત્રો, લાખો કર્મચારીઓ અને પેન્શનર્સોને મોટી ભેટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ગઈકાલે એટલે કે સોમવાર 17 માર્ચના રોજ રજૂ થયેલા જે બજેટમાં રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. સાથે જ મિત્રો, બાકી રહેલું જે ડીએ એરિયર છે, ડીઆર એરિયર છે તે પણ ચૂકવવા લઈ અને મિત્રો, જાહેરાત થઈ છે. તદુપરાંત મિત્રો, સૌથી મહત્વની વાત કે આ રાજ્ય સરકાર દ્વારા ઘણા લાંબા સમયથી રાજ્યના હજારો આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો તેમજ આશા વર્કર બહેનો વગેરેના માનદ વેતનમાં જે છે તે મિત્રો, વધારો જાહેર કરવામાં આવ્યો છે. જાણીએ વિડીયોમાં વિગતવાર કે કઈ રાજ્ય સરકાર દ્વારા સરકારી કર્મચારીઓની સાથે મિત્રો, આંગણવાડી કાર્યકરો માનદ વેતનમાં વધારો કરવામાં આવે છે, તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો આપ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલમાં તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા ભરતીઓના નોટિફિકેશન, ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ તેમજ સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને અમારા ચેનલના માધ્યમથી સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, અત્યારે હાલ અલગ અલગ જે રાજ્યો છે તેમાં વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યા છે, જેમાં મિત્રો, હિમાચલ પ્રદેશની વાત કરીએ તો ગઈકાલે સોમવારે હિમાચલ પ્રદેશ વિધાનસભામાં મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ નાણાકીય વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કર્યું હતું, જેમાં ખેડૂતો, યુવાનો અને મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી હતી. આમાં કર્મચારીઓ અને પેન્શનર્સોને ભેટ આપતી વખતે તેમણે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની અને જે મોંઘવારી ભથ્થાની બાકી જે એરિયસ રકમ છે તે આપવાની પણ જાહેરાત કરી હતી. તો હિમાચલ પ્રદેશના સુખવિન્દરસિંહ સુખુ સરકારે તેના કાર્યકાળનું ત્રીજું બજેટ રજૂ કર્યું છે. કુલ બજેટ 58,514 કરોડ રૂપિયાનું હતું, જે ગયા વર્ષ કરતાં 70 કરોડ રૂપિયા વધુ હતું. આ બજેટમાં મુખ્યમંત્રીએ કર્મચારી, પેન્શનરો, આંગણવાડી કાર્યકરો, આઉટસોર્સ કર્મચારીઓ અને મજૂરોને ભેટ આપી છે. બજેટમાં રાજ્યના કર્મચારીઓને 3 ટકાના દરે મોંઘવારી ભથ્થું આપવાની જાહેરાત કરવામાં આવી છે. નવા દરો 15 મે 2025થી અમલમાં આવશે. નિવૃત્ત કર્મચારીઓ માટે જાહેરાત કરતી વખતે સુખુસી સરકારે જણાવ્યું હતું મુખ્યમંત્રીએ કે પ્રથમ તબક્કામાં 15 મેથી 70થી 75 વર્ષની વયના પેન્શનરોના બાકી પગાર ચૂકવવામાં આવશે. વર્ગ 4થી વર્ગ 1ના કર્મચારીઓ અને અધિકારીઓના બાકી લેણા તબક્કાવાર રીતે મુક્ત કરવામાં આવશે. આનાથી 1,75,000 કામદારોને ફાયદો થશે. વેતન અને મહેનતાણામાં પણ વધારો કરવામાં આવે છે. બજેટમાં મનરેગા કામદારોના દૈનિક વેતનમાં 20 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવે છે. હવે કામદારોને દૈનિક વેતન 320 રૂપિયા મળશે. પહેલાં દૈનિક વેતન 300 રૂપિયા મળતું હતું. રાજ્યના લાખો મનરેગા કામદારોને આનો સીધો લાભ મળશે. આઉટસોર્સ કામદારોને હવે દર મહિને 12,750 રૂપિયા મિનિમમ જે છે તે પગાર મળશે. તદુપરાંત આંગણવાડી કાર્યકરોને 10,000 રૂપિયા, મિની આંગણવાડી કાર્યકરોને 7,300 રૂપિયા, સહાયકોને 9,800 રૂપિયા અને આશા વર્કર અને બહેનોને 9,800 રૂપિયા. સાથે જ મિત્રો, એડીએમ કાર્યકરોને 5,000 રૂપિયા, વોટર કેરિયર્સને 5,500 રૂપિયા અને વોટર ગાર્ડ્સને 5,600 રૂપિયા પ્રતિ માસ જે છે તે વેતન આપવામાં આવશે. આમ મિત્રો, કાર્યકરોની વાત કરીએ તો કાર્યકરોને 7,000 300 રૂપિયા જે છે તે મિની આંગણવાડી કાર્યકરો સહાયકોને 9800 રૂપિયા અને આંગણવાડી કાર્યકર બહેનોને 10,000 રૂપિયા મિનિમમ વેતન કરી આપવામાં આવ્યું છે. સીવણ શિક્ષકો, જાહેર બાંધકામ, એસએમસી અને IT શિક્ષકોના મલ્ટીટાસ્ક વર્કરના માનદ વેતનમાં 500 રૂપિયાનો વધારો કરવામાં આવે છે. પંચાયત ચોકીદારને 8500 રૂપિયા, મહેસૂલ નંબરદારને 4500 રૂપિયા દર મહિને, આઉટસોર્સ ઓપરેશન થિયેટર કામદારોને 17,820 રૂપિયા દર મહિને અને આઉટસોર્સ રેડિયોલોજિસ્ટને 25,000 રૂપિયા દર મહિને ચૂકવવામાં આવશે. સાથે જ મિત્રો, જનપ્રતિનિધિઓ માટે પણ ભેટ આપવામાં આવી હતી. તો સુખવિન્દરસિંહ સુક્ખુ સરકારે પંચાયત રાજ પ્રતિનિધિઓના માનદ વેતનમાં વધારો કર્યો છે. જિલ્લા પરિષદના ચેરમેન અને ઉપાધ્યક્ષના માસિક વેતનમાં રૂપિયા 1000 અને સભ્યના માનદ વેતનમાં રૂપિયા 500નો વધારો કરવામાં આવ્યો છે. પંચાયત સમિતિના ચેરમેન અને ઉપાધ્યક્ષના માનદ વેતનમાં રૂપિયા 600 અને સભ્યના માનદ વેતનમાં રૂપિયા 300નો વધારો કરવામાં આવે છે. જિલ્લા પરિષદના પ્રમુખને હવે 25,000 રૂપિયા, ઉપપ્રમુખને 19,000 રૂપિયા અને સભ્યોને 8300 રૂપિયા દર મહિને પગાર મળશે. પંચાયત સમિતિના ચેરમેનને રૂપિયા 12,000, ઉપાધ્યક્ષને 9000 રૂપિયા, પંચાયત પ્રધાનને રૂપિયા 7500 રૂપિયા, ઉપાધ્યક્ષને 5100 રૂપિયા અને વોર્ડ સભ્યને 1050 રૂપિયા પ્રતિ મિટિંગ મળશે. આ મિત્રો, સુખુસી સરકાર દ્વારા જે છે તે ગઈકાલે પોતાના કર્મચારીઓ માટે રાજ્યના અને આઉટસોર્સ કર્મચારી તેમજ માનદ વેતન મેળવતા કર્મચારીઓ માટે પોતાના સરકારની તિજોરી ખોલવામાં આવી છે અને સરકાર દ્વારા હિમાચલ પ્રદેશમાં જે છે તે મિત્રો, આંગણવાડી કાર્યકરો, આશા વર્કર બહેનો તેમજ મિત્રો, આઉટસોર્સ કર્મચારી અને વિવિધ જે મનરેગા અંતર્ગત જે કામદારો છે તેમના માનદ વેતનમાં ગઈકાલે વિધાનસભામાં રજૂ થયેલા બજેટમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. આનાથી શીખ લઈ અને રાજ્ય સરકારો પણ પોતાના આવા લાખો કામદારો માટે વેતન વધારે છે કે નહીં તો સમય બતાવશે. જય હિન્દ, અસ્તુ.